કેમ છો મિત્રો? જિંદગીમાં માણસ ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. અભિમાન છેલ્લે ક્યાં જશે ખબર છે? જો, અભિમાની અથવા પૈસાવાળા, અમીર અથવા ગરીબ, છેલ્લા એની એક જ જગ્યા, શમશાનનો ખાટલો. એટલે દરેક મિત્રને કહેવા માગું છું કે અભિમાન તો જિંદગીમાં ક્યારેય કરાય જ નહીં. તમારી પાસે પૈસા છે, તમારી મહેનતના છે, બરાબર છે, પણ ગરીબ વ્યક્તિને મદદરૂપ થાવ, મદદરૂપ ન થાવ તો કાંઈ નહીં, પણ અભિમાન ન કરવું જોઈએ. બાકી મેં તમને કીધું ને, અભિમાની, ગરીબી, અમીરી, છેલ્લે એક જ જગ્યાએ જવાનું છે. જોઈ લો. અહીંયા છેલ્લે રાખ થઈને પડવાનું છે. આપણું અભિમાન, આપણી અમીરી. ગરીબ હોય તો આ જ ખાટલામાં આવશે, અમીર હોય તો પણ આ જ ખાટલામાં આવશે. એટલે આપણો કહેવાનો ભાવાર્થ એટલો જ કે હંમેશા એકબીજાને હેલ્પ, મદદ કરવી જોઈએ. તમને જો આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, કોમેન્ટ કરજો. હર હર મહાદેવ, જય માતાજી.